તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર તમે જોઈ શકો છો, વિડીયોની અંદર sonalika tractor વેચવા માટે આવેલું છે. જે તમે Sonalika DI 740 tractor જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટરની ભાઈએ કિંમત શું રાખેલી છે, જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના માલિકનો અમિતભાઈનો કોન્ટેક્ટ તમે કઈ રીતના મેળવશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે વાત કરીએ sonalika, તમે ટ્રેક્ટર જોઈ શકો છો, Sonalika 740 DI tractor. Tractor આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો. શોરૂમ કન્ડિશન ટાઈપ ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. Sonalika DI 740 આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, કંપની કલરમાં જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2009-10. ટ્રેક્ટર Sonalikaનું મોડલ છે 2009 અને 10. તમે વિડીયોની અંદર જે sonalika જોઈ શકો છો, આખું ટ્રેક્ટર કંપની કલર, કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે. બેટરી ભાઈએ ટ્રેક્ટરમાં નવી મુકાવેલી છે. ટ્રેક્ટરમાં બેટરી ભાઈએ નવી નખાવેલી છે. DI Sonalika 740. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. 45-50% ચારે ચાર ટાયર જોવા મળશે તમને. કંપની કન્ડિશન, કંપની કલરમાં ટ્રેક્ટર છે આખું. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં sonalika tractor જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,51,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન રૂબરૂ ચેક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ભાઈએ કિંમત એટલે અંદાજિત રાખેલી છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે sonalika. તમે વિડીયોમાં જોઈ શકો છો, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે અમિતભાઈનો કોન્ટેક્ટ કરી ટ્રેક્ટર લેવા જઈ શકે છે. અમિતભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો છલાળા ગામ, જિલ્લો અમરેલી, અમિતભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લામાં અમિતભાઈ પાસે જોવા મળશે. જે sonalika tractor તમે જોઈ શકો છો તે અમરેલી જિલ્લામાં જોવા મળી જશે તમને. હવે અમિતભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, એટલે અમિતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર લઈ શકે છે.